તમે સૌથી મોટી દુર્ઘટના અને એવી દુર્ઘટના જેમાં બચવાના ચાન્સીસ ઝીરો હોય અને છતાં પણ તમે બચી જાઓ અને છતાં પણ બચ્યા પછી તમે ભગવાનનો આભાર માનવા કરતાં તમે એવું કહો કે હું કેમ બચ્યો, મને કેમ ભગવાને ન મારી નાખ્યો. આનાથી કરુણ અને પીડાદાયક તસવીર કે પછી એનાથી કરુણ વાત શું હોઈ શકે? એકમાત્ર જે સર્વાઈવર હતા જે આ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં બચી ગયા, વિશ્વાસ રમેશ એમનું નામ. આજે એમના ભાઈની અંતિમ ક્રિયા સમયે એ એવું બોલ્યા કે મને ભગવાને કેમ બચાવી દીધો. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં દીવના 14 લોકોના મૃત્યુ થયા. એક એક કરી અને હવે ધીરે ધીરે બધાના મૃતદેહ એમના વતન પહોંચી રહ્યા છે. ત્યારે દીવમાં આજે જ્યારે અજય રમેશનો મૃતદેહ પહોંચ્યો ત્યારે પરિવાર આખું આક્રંદમાં હતું. એ વિશ્વાસ રમેશ જે એકમાત્ર સર્વાઈવર છે, એકમાત્ર એવા માણસ છે જે આ દુર્ઘટનામાં પ્લેનમાં સવાર હતા અને બચી ગયા છે, એમના સગા ભાઈનો મૃતદેહ જ્યારે ઘરે પહોંચ્યો, વિશ્વાસ રમેશે એમને જ્યારે અંતિમ વિદાય આપી રહ્યા હતા ત્યારે ખૂબ રડ્યા. ખૂબ રડતા રડતા એમને ભગવાનને એવું કહ્યું કે મને કેમ બચાવી લીધો, હું પણ મરી ગયો હોત આમાં તો સારું હતું. આખો પરિવાર ખૂબ દુઃખમાં છે. દીવમાં એક સાથે 14 લોકો, એટલે કે એ આસપાસના વિસ્તારમાં રહેતા 14 લોકો એ પ્લેનમાં સવાર હતા. હું જે દિવસે ત્યાં હોસ્પિટલ પહોંચી હતી, જે દિવસે ઘટના બની એ દિવસે જ મને ફોન આવ્યો હતો. એક માણસે ફોન કરીને કહ્યું કે અમારા દીવના 15 લોકો એમાં હતા અને ખરેખર એ 15 લોકોનું લિસ્ટ સાચું હતું. એ 15 લોકો એ પ્લેનમાં સવાર હતા, એમાંથી એકમાત્ર એ વિશ્વાસ રમેશ બચી ગયા અને બાકી 14 લોકોના મૃત્યુ થયા છે. આખા દીવમાં એક પછી એક રોજ એક અંતિમ ક્રિયા થઈ રહી છે, અંતિમ યાત્રા નીકળી રહી છે અને આજે જે તસવીરો સામે આવી છે એ તસવીરો ખૂબ દુઃખદ તસવીર છે. કારણ કે તમે મોટી દુર્ઘટનામાંથી બચ્યા છો, તમારી પાસે ભગવાનને આપેલો જીવ છે, તમને ભગવાને ફરીથી એકવાર જીવવા માટે જિંદગી આપી છે, પણ તમે એ ખુશીથી નહીં જીવી શકો કારણ કે તમે તમારા સગા ભાઈને ગુમાવ્યો છે. એમાં એ વિશ્વાસ રમેશની તસવીર જોઈને તમે પણ દુઃખી થશો, કારણ કે એ ખૂબ આક્રંદમાં છે, ખૂબ રડી રહ્યા છે. આખી ઘટના પછી હજી એ એમાંથી બહાર નથી નીકળ્યા. હોસ્પિટલમાંથી પણ જે તસવીરો સામે આવી, હોસ્પિટલમાંથી જે વાત કરવામાં આવી રહી છે કે વિશ્વાસ રમેશ જે આટલી ભયાનક દુર્ઘટનામાંથી બહાર નીકળ્યા છે, એમના માટે અલગ અલગ ડૉક્ટરોની ટીમ બનાવવામાં આવી છે. એમના મેન્ટલ હેલ્થથી લઈ અને સાયકોલોજી પર અત્યારે જે અસર થઈ રહી છે, આટલી મોટી દુર્ઘટનાના એ ભોગ બન્યા હતા એટલે એમને એમાંથી બહાર નીકાળવા ખૂબ જરૂરી છે. એ એમાંથી બહાર નીકળી જશે, પણ એ દુઃખ અને પીડામાંથી કેવી રીતના બહાર નીકળશે કે પોતાના સગા ભાઈ સાથે ફ્લાઇટમાં બેઠા હતા, ફ્લાઇટ ક્રેશ થઈ, એ બચી ગયા અને એમનો સગો ભાઈ એમાં મૃત્યુ પામ્યો. ત્યાં દીવથી જે તસવીરો સામે આવી છે, વિશ્વાસ રમેશ જે કહી રહ્યા છે એ એમની પીડા તમે જુઓ કે એકમાત્ર એ બચ્યા છે, ભગવાને એમને જીવન આપ્યું છે અને છતાં પણ એમને જ્યારે પોતાનો સગો ભાઈ ગુમાવ્યો છે ત્યારે એમની શું પરિસ્થિતિ છે.
મારે મારવાનો તમે ના મારી નાખત ના તો ઉગાડ જીવાડો મને. હવે મને કોઈ માર નાખે.
મારે મારવાનો તમે ના મારી નાખત ના તો ઉગાડ જીવાડો મને. હવે મને કોઈ માર નાખે.
ધીરે ધીરે હો ભાઈ.
ખાડો છે.
એને ચક્કર.